નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગર્ભમાં રહેલા બાળકનું શું, ગર્ભપાત કરાવવો કે નહીં એ જેલમાં બંધ શિક્ષિકાના હાથમાં. વિદ્યાર્થીનું પણ કાઉન્સેલિંગ થયું થશે. ત્રેવીસ વર્ષીય શિક્ષિકા તેર વર્ષના વિદ્યાર્થીને ભગાડી જવાની ચકચારી ઘટના સુરત સહિત ગુજરાતમાં હાલ ચર્ચાનું કેન્દ્ર બની છે. પૂર્ણા પોલીસે પાંચ દિવસ બાદ શિક્ષિકા અને વિદ્યાર્થીને ઝડપી તપાસ હાથ ધરી હતી, જેમાં શિક્ષિકાના મેડિકલ રિપોર્ટમાં ઘટસ્ફોટ થયો હતો કે તેને પાંચ મહિનાની પ્રેગ્નન્સી છે. શિક્ષિકા આ બાળકનો પિતા કિશોર હોવાથી કિશોર વિદ્યાર્થી હોવાનું કહી રહી છે. જોકે પોલીસ આ અંગે ડીએનએ ટેસ્ટ કરાવશે. હાલ શિક્ષિકાના રિમાન્ડ પૂર્ણ થતાં લાજપોર જેલમાં જ્યુડિશિયલ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શિક્ષિકા ગર્ભવતી હોવાથી અજાણ હોવાનું જણાવી રહી છે. લગ્ન વિના જ શિક્ષિકા ગર્ભવતી બની છે, જેથી હવે આ ગર્ભને રાખવો કે નહીં એને લઈને અસમંજસ સર્જાય છે. શિક્ષિકાના કાઉન્સેલિંગ બાદ નિર્ણય લેવાય એવી શક્યતા છે. આ પ્રકારની સભ્ય સમાજ માટે પડકારરૂપ ઘટનાને કેવી રીતે રોકી શકાય અને નાની વયથી સ્ત્રી પુરુષ જાતિ આવેગમાં આવે તો શું કરવું હિતાવહ છે, જાણો મનોચિકિત્સક અને સેક્સોલોજિસ્ટ શું કહે છે. ઘટનાને ગંભીર ગણાવતા સેક્સોલોજિસ્ટ અને મનોચિકિત્સક ડૉક્ટર મુકુલ ચોકસીએ જણાવ્યું હતું કે તેર વર્ષીય તેર વર્ષની ઉંમરમાં જાતિ આવેગ આવવો હવે સામાન્ય થઈ ગયું છે. કાયદાકીય રીતે આ ક્રિયાઓ માટે અઢાર વર્ષ નક્કી કરવામાં આવી છે, ત્યારે આ જે ભેદ છે એની વચ્ચે વિચારવાનો સમય આવી ગયો છે. કુદરતી જાતિ આવેગને ચેનલાઇઝ કરવાની જરૂર છે. આ જેટલો મુદ્દો કાયદાનો છે એનાથી કદાચ વધુ સામાજિક રીતે જાગૃતિનો વધુ હોવાનું લાગી રહ્યું છે. પૂર્ણા વિસ્તારમાં રહેતા કરિયાણાના દુકાનદારના તેર વર્ષીય પુત્રને અભ્યાસ કરાવતી ત્રેવીસ વર્ષીય શિક્ષિકા પચીસ એપ્રિલના રોજ લઈને ભાગી ગઈ હતી. શરૂઆતમાં પારિવારિક કારણોસર શિક્ષિકા તેને લઈ ગઈ હોવાની વાતો ચાલી રહી હતી. પોલીસ પણ અલગ અલગ ટીમો બનાવી બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન સહિતની જગ્યાઓ પર શોધી રહી હતી. આ વચ્ચે ત્રીસ એપ્રિલે જ્યારે શિક્ષિકા સગીર સાથે જયપુરથી પરત ફરતી હતી ત્યારે ચાલુ બસમાં પોલીસે શામળાજી બોર્ડર પાસેથી પકડી પાડી, ત્યારે એક નવું ચિત્ર સામે આવ્યું હતું, જેમાં છેલ્લા એક વર્ષથી આ શિક્ષિકા અને સગીર વચ્ચે પ્રેમ સંબંધ હતો અને અનેકવાર શરીર સંબંધ પણ બાંધ્યા હતા. પોલીસે જ્યારે આ શિક્ષિકાની મેડિકલ તપાસ કરાવી તો નવો ઘટસ્ફોટ થયો હતો. આ શિક્ષિકાને વીસ અઠવાડિયાનો એટલે કે પાંચ મહિનાનો ગર્ભ હોવાનો ઘટસ્ફોટ થયો હતો. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.